આ હા હા હા, હવે હું શું કરીશ? હે, શું કરીશ હું? આ ઘરે બે નાના બાળકો, મારી પત્ની, બે નાના નાના બાળકો, અને મારે આ નોકરીમાંથી ખોટી રીતે મને સસ્પેન્ડ કર્યો છે હવે તો, અને મને તો અડધો પગાર આપશે. હવે અડધા પગારમાં કેમ મારું પૂરું થશે? મારે કાંક તો કરવું પડશે ને. હે, કાંક તો કરવું પડશે. હા હા, ઓલો મારો હારે નોકરી કરે છે ને મારો મિત્ર. હા, હાલો, હું એની હવે એના ઘરે જ જાઉં. હાલો. હા, મિત્રનું ઘર તો આવી ગયું છે, જોયા. હા.
આવો આવો, કેમ છે, મજામાં?
હા,
હું ચિંતામાં પડી ગયા?
તમને તો ખબર છે કે હું અડધો તો અત્યારે હાલમાં સસ્પેન્ડ છું અને 3 મહિના સુધી ઇન્કવાયરી આપશે, ત્યાં સુધી તો અડધો પગાર આપશે.
હા હા હા,
હવે ઘરે તો કાંઈ વાત ન કરાય.
બરાબર
હા, પણ ઘરે બાર બચ્ચો અને મારી પત્ની, 4 જણાનું મારે પૂરું કરવું.
બરાબર.
અડધા અડધા પગારમાં મારે કેમ પૂરું કરવું? એટલે ક્યાંક હું પૈસા ગોતું છું મિત્ર.
તો મૂંઝાવના મિત્ર, એક આપણો વ્યાજ વટાવવાળો જાણકાર છે, એના આગળથી લાખ રૂપિયા અપાવી દો વ્યાજે.
હા, તો ભાઈ સારું, હાલો.
પણ એ થોડોક માથા ભારે છે હો.
તો માથા ભારે છે.
હાજી,
હા, એ તો આપણે 3 મહિનાની ઇન્કવાયરી પૂરી થઈ જાય છે, પૈસા આવશે ને પગાર તો આપણે તો આપી દેશું.
હાલો તો, હાલો તો એના આગળ તમને મુલાકાત કરાવવા મળે, મેળવી દઉં.
હાલો હાલો, તો પૈસા અપાવી દો. હાલો.
હાલો હાલો. આ ડોનભાઈની ઓફિસ આવી ગઈ.
હા હા હા, બહુ મસ્ત છે હો.
ડોનભાઈ, એ ડોનભાઈ, આ મારા મિત્ર આવ્યા છે, એમને 1 લાખ રૂપિયાની જરૂરિયાત છે, તો એને વ્યાજે આપો ને.
હા સર, ડોનભાઈ, એક 3 મહિના પૂરતા મને છે ને વ્યાજે આપો ને. 3 મહિના પૂરતા મને વ્યાજે આપશો ને તો હું તમને છે ને વ્યાજ 3 મહિના પછી તરત પાછું આપે. 1 લાખ રૂપિયાની મારે જરૂર છે. 1 લાખ રૂપિયાની આપો તો વધારે સારું.
આપો.
जानिए, हम तुम्हें मारेंगे, जरूर मारेंगे। गोली भी हमारी होगी और बंदूक भी हमारी होगी और वक्त भी हमारा होगा। हम तुम्हें जरूर मारेंगे, जरूर मारेंगे। अरे ओ छोटू, अरे ओ छोटू, अरे ओ छोटू, 1 लाख रुपया लेके आ।
लो जी सर, 1 लाख रुपये।
1 लाख पूरा होए। और ये तुम तो जानते हो ना, तुम ब्याज लेने हमारे पास आए हो, तुम हमारे पास आए हो, उसका ब्याज है ना, ब्याज 10,000 रुपया महीना होगा, 10,000 रुपया महीना। अगर ब्याज तुम न भूल गए ना तो ये तुम तो जानते हो ना, ये बंदूक तुम्हारी सीने में गोली तुम्हारे होगी। याद रखना, कौन मैं डॉन हूँ, डॉन। मैं ब्याज वटाव का धंधा करता हूँ।
ડોનભાઈ, તમારો આભાર હો, મારા મિત્રને મદદ કરી.
ડોનભાઈ, હું તમને છે ને દર મહિને જે તારીખ તમે કહો છો ને એ તારીખે તમને વ્યાજ પહોંચાડી દઈશ હો. આભાર તમારો, આભાર. હાલો.
તમારું ઘર આવી ગયું. ના ના, કાંઈ વાંધો નહીં. કઈ
કેમ તમે ઉદાસ છો? હા, તો પૂછી જો, આરામ છે, બોલો તમે.
કહી દે સાચું,
હે, કહી દો, કહી દો.
હવે આપણી પત્ની તો કેવું તો પડશે જ તે ને.
સાચું કહી દે,
તો કેવું તો પડે ને.
હવે છે હા છે ને 1 લાખ રૂપિયા રાખો. આપણે આ 3 મહિના રોડવાનો છે, આપણે 3 મહિના.
કેમ બેબરા, 3 મહિના કેમ?
હા, હવે 3 મહિના રોડવાનું છે આપણે. હવે એમાં એવું છે ને, હા કહી દો, કહી દો, હવે તો કેવું તો પડશે ને.
જે સાચું હોય કહી દે, કહી દે. હા હા
એમાં છે ને હું નોકરીમાં છે ને, મને નોકરીમાંથી સસ્પેન્ડ કર્યો છે.
હા.
સસ્પેન્ડ કર્યો એટલે પગાર તો આવે નહીં. પછી પગાર અડધો આવે, એટલે અડધો આવે એટલે આપણે ઘર ખર્ચ તો કાઢવાનો ને. દર મહિને 20-25 હજાર જોઈએ. એટલે મેં મારા મિત્રને ફોન કર્યો કે મેં છે ને, હા ફોન કર્યો એટલે એણે કીધું કે એક છે
હા, મને ફોન કર્યો.
જાણકાર.
જાણકારી વ્યાજ વટાનો ધંધો કરે છે, એને 1 લાખ રૂપિયા આપીને વ્યાજે આપ્યા.
આપ્યા છે.
પણ વ્યાજે આપ્યા છે,
ભાઈ, એ માણસ છે ખતરનાક વ્યાજ.
હા, વ્યાજે આપ્યા છે.
3 મહિને વ્યાજ એને દઈ દેવાનું છે.
હા, 3 મહિના પછી એને આપણે વ્યાજ પાછું આપી દેવાનું. પણ એટલો બધો એ છે ને માથા ભારે ખતરનાક, એ ગમે ત્યારે આપણને ગોતી લે.
ખતરનાક છે. ડોન છે, ડોન.
એટલે ડોન, આ ડોન છે, ડોન મોટો માથા ભારે.
એને ખોટો રાખે સસ્પેન્ડ કર્યો છે, એને વાત નથી.
ખોટી વાત એવું કરતા ગમે કોઈ કેટલો હોય ને ખતરનાક ગુંડો હોય ને ગમે કોઈ હોય ને, હું ડર છું, હું પૂગી લેવાની છું, તમે ટેન્શન ન કરતા.
ડોન છે, ડોન.
હા તો એવો કાંઈક આઈડિયો આપો, હું તો મૂંઝાઈ ગયો છું, સમજાઈ ગયો. હા તો શું આઈડિયો છે તમારો, બોલો હાલો.
હવે આવા ડોન તો કેટલાય આવશે ને તમારે જે કામ હોય ને જ્યારે કામ હોય ને ત્યારે હું તારું મારીને વહી જાય, તમે આરામથી પોતાનું કામ કરજો.
હા હા, એટલે મારે અહીંયા અંદર રહેવાનું.
હા, તમને અંદર રહેવાનું ને હું બે તારું મારીને વહી જઈ. આ ડોન આવશે જોઈને તારું મારી આવશે, ભાઈ વયો જશે.
હા હા, બરાબર નો આઈડિયો હવે. હા હા
આપણે તારું મારીને વયો જવાનું, ડોન આવશે પાછો વયો જશે. આપણે 3 મહિના એવું કરવાનું છે.
હા, એ સાચું ભાઈ. તમારે ઓલો તમારો આઈડિયો કીધો ને, આઈડિયો તમે હમણાં કીધું ને કે હું હવે હું બહુ થાકી ગયો, એટલે હું છે ને અહીંયા આરામ કરીશ ને તમે છે ને તારું મારીને વ્યા જાજો. હો, તારું મારીને વ્યા જાજો, તમારો આઈડિયો કામ આવશે. હાલો.
હા, ડોન ભલે આંટા મારે તારું રીતે મારે. ડોન આવશે તારું જોશ ને વયો જશે.
ઓહો હો હો હો, घर तो वही है साला, लगता है कहाँ चला गया है। आज 3 महीना हो गया, 3 महीना, 3 महीना हो गया, फिर भी पैसा नहीं आया। जिंदगी में पहली दफा ये डॉन को कोई ऐसा आदमी मिला जो डॉन को उल्लू बना गया। क्या क्या डॉन को उल्लू बन गया। हा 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 हा। अरे वो पैसा दूसरी दफा आऊंगा, रात को आऊंगा, लेकिन पैसा लेकर जाऊंगा। क्या मेरा नाम डॉन है, डॉन।
रात को 12 बज गए, फिर भी ये नहीं आया साला। रात को 12 बज गया, फिर भी नहीं आया। हा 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 हा। ये पहला इंसान है जो डॉन को उल्लू बना गया, डॉन को उल्लू बना गया। हा, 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 हा। क्या डॉन मेरा नाम है। चलो वापस चले। હાશ, ઓલો છે ને આપણી ઓલી નોકરી છે ને ઇન્કવાયરી હાલતી છે ને આપણી ખોટી મને સસ્પેન્ડ કર્યો, એ પૂરું થઈ ગયું. અને આ છે ને પગારે થઈ ગયો બધો, અડધો પગાર આવતો હતો ને એટલે આપણે 1 લાખ રૂપિયા આવ્યા. લ્યો.
હવે છે ને જેની આગળ પૈસા લીધા ને એને આપી દો ડોનને.
હા હા, ઓલા ડોન ડોન.
તમારે જે હારો હતા ને મિત્ર એને આપી દો, એને કે ડોન જલ્દી આવશે.
હા, એ તો ભાઈ કેવું પડશે ને, મિત્રને ફોન કરું. હાલો ત્યારે, અને અમે બે મિત્રને હું બે દઈ આવીએ પૈસા. હાલો, હા, અરે મિત્ર, ખુશખબરી છે, ખુશખબરી છે. ઇન્કવાયરી પૂરી થઈ ગઈ અને ઓલા 1 લાખ રૂપિયા આવી ગયા છે. હા, જલ્દી આવો, જલ્દી આવો, આવો.
આવો, કેમ છે?
હા, ઓલા પૈસા તો આવી ગયા છે. હવે આપણે, હા, આપણે ઓલા પૈસા, હા, એ ઓલો ડોન વાયા પડ્યો તો, હાલો વાયા પડ્યો તો ભાઈ, તો મારી બહુ સારી હતી, એને આઈડિયો આપ્યો ને, આઈડિયો એને એવો આપ્યો ને, ત્યારે મારે કામ હોય ને ત્યારે આરામ કરીને એ તારું મારીને વયો જાય બહાર.
આવી ગયો ને? ઓલાને વ્યાજ વાળાને પૈસા દેવાના છે. હા હા, હું આરામ કરું છું. હે હા,
અને ઓલો છે ને ડોન બે વાર આટા મારી ગયો, રાત્રે આવ્યો તો રાત્રે પણ બરાબર.
હે તારી તારી માથા ભારે હોશિયાર છે.
હા, એ માતા હોશિયાર તો હોય ને, એટલે મેં આ વહુ આવી વહુ સલાહ નહીં આપી.
હાલો હાલો, ઓફિસે
હાલો ત્યારે આપણે ભાઈઓ અને બહેનો, હા, તમે છે ને વ્યાજ વટાવનો ધંધો કરતા હોય ને, વ્યાજ વટાવનો ધંધો, એની આગળ પૈસા લેતા વિચારજો. આ તો સારું છું, મારી પત્ની હતી ને એને મને આઈડિયા આપ્યો એટલે હું તો બચી ગયો. તમે પણ ધ્યાન રાખજો, કારણ કે વ્યાજ વટાવાળા તમને હા ધમકી આપે આપણને, એટલે ધ્યાન રાખજો.
ધ્યાન રાખજો, છોડે નહીં તમને. હા, જરૂર હોય તો જ કરવા લેજો, બાકી ખોટે જરૂરિયાતે પૈસા લેતા નહીં.
હા, પૈસા લેજો. હા, બરાબર છે. હા, નહીં તો જો તમને આ અમારો ગમ્યો હોય,
વીડિયો, રમતનો વીડિયો ગમ્યો હોય તો
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હાલો આવજો ત્યારે. રામ રામ,
જય માતાજી,
ટાટા,
જય માતાજી.
જય ભવાની.
જય માતા.